નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભીપુરમાં માનવ સેવા ગ્રુપ આયોજિત 50મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાયો. આવનારી 28/2/2025ને શુક્રવારના રોજ શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ સિહોર મોંઘીબાઈની જગ્યાના મહંત શ્રી 1008 ઝીણા રામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર માનનીય ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથજી બાપુનું મદદ કાર્યાલય વલ્લભીપુરના સૌજન્યથી માનવ સેવા ગ્રુપ વલ્લભીપુર આયોજિત વલ્લભીપુરમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યા પાટીવાડા વિસ્તારમાં સવારે 8:30થી 12:30 વાગ્યા દરમિયાન 50મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાયો, જેમાં વલ્લભીપુરના અનિલાબેન દવે અને મમતાબેન ચૌહાણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે પ્રદ્યુમનસિંહ ગોહિલ, ભાજપ પ્રમુખ દિનેશ દિયોરા, નામદેવસિંહ પરમાર, પૂર્વ મહામંત્રી દિલીપભાઈ શેટ્ટી, નીતિનભાઈ ગુજરાતી, ઇન્ચાર્જ નગરપાલિકા પ્રમુખ વિજયસિંહ અજીતસિંહ સોલંકી, હાર્દિક સાગઠિયા, સંજયસિંહ ચાવડા, મહિપત મોરી સહિત સાધુ સંતોને, બ્રાહ્મણો અને બહોળી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓએ હાજરી આપી. આંખની તપાસમાં 200થી વધારે દર્દીએ લાભ લીધો. તેમાંથી 57 દર્દીને રાજકોટ મોતિયાના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા અને આંખના નંબરની તપાસમાં 100થી વધારે દર્દીએ લાભ લીધો. નિઃશુલ્ક તપાસ પરેશભાઈ ડાભી દ્વારા કરી આપી રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું. આયુર્વેદિક કેમ્પમાં ડોક્ટર નિલેશભાઈ વાઢેર સાહેબ દ્વારા 50થી વધારે દર્દીને નિઃશુલ્ક તમામ રોગની તપાસ ફ્રી કરી આપી 50% રાહત દરે દવાનું વિતરણ કરવામાં આવ્યું અને કેમ્પને દાતાશ્રી દ્વારા કેમ્પ આવનાર તમામ લોકો માટે ચા, કોફી તેમજ મોતિયાના ઓપરેશનમાં જનાર દર્દી માટે જમવાની વ્યવસ્થા પણ કરી હતી. તે બદલ દાતાશ્રીનો, ગામજનોનો, તમામ મિત્રોનો, તમામ પત્રકાર મીડિયા ભાઈઓનો, માનવ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીએ આભાર વ્યક્ત કરેલ. Bureau report Hemant Dabhi, Vallabhipur.
અમારા ધારાસભ્ય શ્રી શંભુનાથજી બાપુ દ્વારા જ્યારે ગયા મહિને અમે અહીંયા મુલાકાતે આવેલા ત્યારે એમને વાત કરેલી કે સારું, એટલે ધારાસભ્ય શ્રી દ્વારા આજે આ કેમ્પનું આયોજન અને અમારો આખું પરિવાર દ્વારા જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે આ કેમ્પને જે રીતે આગળ જે રીતે સેવા કરી રહ્યા તે બાબતે હું.